અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા બોડેલી ખાતે આવેલ છોટાઉદેપુર લોકસભા ભાજપ કાર્યાલય સામે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા. પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનનો છોટાઉદેપુરમાં ઉગ્ર વિરોધ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી માંગ સાથે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને ક્ષત્રિય સમાજે આવેદન આપી રજૂઆત કરી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા બોડેલી ખાતે આવેલ છોટાઉદેપુર લોકસભા ભાજપ કાર્યાલય સામે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા.
છોટાઉદેપુર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપના મધ્યસ્થ કાર્યાલય ઉપર ભાજપના પ્રમુખ મહામંત્રીને અમે એક રજૂઆત કરવા માટે દરેક ભાઈઓ અમે અહીંયા આગળ સમસ્ત ભેગા થઈને આવેલા છે કે જે પરસોત્તમ રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી રાજપૂત સમાજ માટે જે કરેલી છે, જેને અમે વંખોડીએ છીએ અને એના માટેનું એની જે રાજકોટની અંદર સંસદ સભ્યની જે ટિકિટ આપેલી છે એને તાત્કાલિક ધોરણે રદ કરે એવું અમારી રજૂઆત છે. ભારતીય જનતા પાર્ટીને અમારી આ રજૂઆત છે. એ રજૂઆત અમે અહીંયા આગળ કરવામાં આવ્યા છે અને એ રજૂઆત CR Patil અને JP Nadda સુધી પહોંચવી જોઈએ અને જો ટિકિટ નહીં કપાય એની તો આના પછીના પણ ઘણા ઉગ્ર આંદોલનો થવાના છે.
Imran Mansuri, GTV news, Bodeli.